નમસ્કાર, આજે આપણે જોઈશું ડીજી સ્કૂલમાં નવા વિદ્યાર્થીની એન્ટ્રી કેવી રીતે કરવી. સૌપ્રથમ વિદ્યાર્થી મેનુ, જનરલ રજિસ્ટર એન્ટ્રી, ત્યાં પહેલું જ ઓપ્શન છે વિદ્યાર્થી જીઆર એન્ટ્રી. ડબલ ક્લિક કરીશું, જીઆર એન્ટ્રી ફોર્મ ઓપન થશે. જ્યારે તમારી પાસે જીઆર એન્ટ્રી ફોર્મ ઓપન થાય છે એ સમયે જીઆર કોડ, જીઆર કોડ એટલે તમારી પાસે રહેલા જીઆરના ચોપડા નંબર, બુક નંબર, જેમ કે ચૌદ નંબરની બુક છે. ત્યાર પછી વિદ્યાર્થીનો જીઆર નંબર છ હજાર બે, આવી રીતે એક જીઆર નંબર લખીશું. જો આપણે કોઈ એક વિદ્યાર્થીનો જીઆર નંબર બીજી વખત આપીશું તો ના પાડશે, એટલે આ સેવ થઈ ગયેલો જીઆર છે, બીજી વખત એન્ટ્રી નહીં થશે. બે નંબરનો જીઆર. આગળ વધીએ. અહીંયા વિદ્યાર્થીની અટક લખવાની છે, લિસ્ટમાંથી હાલ પૂરતી લઈ લઉં છું ડેમો માટે. ત્યાર પછી વિદ્યાર્થીનું નામ લખીશું અને ત્યારબાદ વિદ્યાર્થીના પિતાનું નામ લખીશું. અટક લખીશું એટલે બીજી લીટી જે છે તે પપ્પાના નામને પપ્પાનું પૂરું નામ છે, ત્યાર પછી માતાનું પૂરું નામ છે, એટલે અટક ત્રણેય જગ્યાએ લખાઈ જશે. પિતાનું નામ અહીંયા લખ્યું એટલે અહીંયા લખાઈ ગયું છે. દાદાનું નામ જો હોય તો લખીશું, ન હોય તો કંઈ વાંધો નહીં, છોડી શકાય. માતાનું નામ પણ ન હોય તો છોડી શકાય, પણ એક વખત જે નામ અહીંયા લખશો તે આ લિસ્ટમાં તમને મળી જશે. ત્યાર પછી વિદ્યાર્થીની જન્મ તારીખ, વિદ્યાર્થીની જન્મ તારીખ તમે સિલેક્ટ પણ કરી શકો છો અથવા તો તમે ટાઈપ પણ કરી શકો છો. ટાઈપ કરવા માટે સ્લેશનો ઉપયોગ કરીશું એટલે ઝડપથી તમે બાજુના મંથ પર મૂવ થશો. જેવી રીતે બાર સ્લેશ બાર સ્લેશ બે હજાર પાંચ, બે હજાર પાંચ લીવ કરીશું એટલે દાખલ તારીખ આવશે. દાખલ તારીખ માની લો કે આજની જ છે, તો આપણે લખીશું ઓક્ટોબર બે હજાર ચોવીસ, આ પહેલી તારીખ. ઓકે, લીવ કરીશું એટલે આપણે અહીંયા પ્રવેશની તારીખે વર્ષ, મહિનો અને દિવસ કેટલા થાય છે તે બતાવશે. એની જાતિ લખીશું કુમાર કે કન્યા. ધર્મની સિલેક્શન કરીશું, ન હોય તો નવો લખી શકાય, નવી એન્ટ્રી અહીંથી જ થઈ જશે. જ્ઞાતિ છે એ સિલેક્ટ કરી શકાય, ન હોય એક વખત જ્ઞાતિ લખશો એટલે તમારા લિસ્ટમાં આવતું જ જશે, પણ ફર્સ્ટ ટાઈમ હોય તો તમારે જે તે જ્ઞાતિ ટાઈપ કરવી પડે. તો જ્ઞાતિ લખીને આગળ વધશો, જેમ કે આવી રીતે કશું લખીએ અને જો ન હોય નેક્સ્ટ કરીશું. આ રેકોર્ડ ઇન્સર્ટ કરવા માંગો છો, યસ કરશો તો આ રેકોર્ડ ઇન્સર્ટ થઈ જશે. ચાર પ્રકારની કેટેગરી છે વિદ્યાર્થીની, એસસી, એસટી, ઓબી, ઓબી એટલે ઓબીસી અને ઓપી એટલે ઓપન. ત્યારબાદ કોઈ એક કેટેગરી સિલેક્ટ કર્યા બાદ શિષ્યવૃત્તિની કેટેગરી ઓપ્શનલ છે, જરૂરિયાત નથી, પણ છતાં જો તમારે પોતાના રેકોર્ડ માટે રાખવી હોય તો તમે રાખી શકો છો. ધોરણ, ધોરણ એટલે હાલનું ધોરણ, કયા ધોરણમાં અભ્યાસ કરે છે તે ધોરણ અહીંથી સિલેક્ટ કરવાનો છે અને તેનો વર્ગ આવી જશે, જે તે વર્ગ સિલેક્ટ કરી શકાય. અને પ્રવેશનું ધોરણ, જ્યારે આપણી નિશાળમાં પ્રવેશ લે છે તે સમયે કયું ધોરણ હતું તે અહીં સિલેક્ટ કરવાનું છે. તો સ્વાભાવિક છે કે ચાર બ જ આવશે, પરંતુ પ્રવેશનું ધોરણ ક્યારે બદલાતું નથી, જ્યારે હાલનું ધોરણ દર વર્ષે બદલાયા કરશે.
કઈ શાળામાંથી પ્રવેશ લીધો છે તે અહીંયા એન્ટ્રી કરવાની છે અને એ શાળા લાસ્ટ શાળા સરકારી હતી કે ખાનગી હતી તે પણ તમે અહીંથી લેશો તો તમને રેકોર્ડ સારી રીતે તમે મેળવી શકશો, જેમ કે સરકારી અથવા ખાનગી. જન્મના સ્થળમાં પાંચ વસ્તુ છે: રાજ્ય, જિલ્લો, તાલુકો, ગામ અને પિનકોડ. અહીંયા ગુજરાતના જિલ્લા, રાજ્યના, ભારત દેશના રાજ્યોના નામ લખેલા છે, પરંતુ તેમાંથી લઈ શકાય અને જે નવું રાજ્ય લખશો તે એન્ટ્રી થઈ જશે. તેના આધારે એમના જિલ્લા પણ અહીંયા જોવા મળશે, તેમના આધારે તેમના તાલુકા પણ અહીંયા જોવા મળશે અને ત્યારબાદ ગામનું નામ. તો રાજ્ય, જિલ્લો, તાલુકો અને ગામ જો લિસ્ટમાં નહીં હોય તો નવા રેકોર્ડ એન્ટર કરવા માટે પૂછશે, તમારે એન્ટર યસ આપવાનું છે. હવે આ વિદ્યાર્થી જો ભૂતપૂર્વ હોય તો તમારે ભૂતપૂર્વ પર ક્લિક કરીને ત્યારબાદ બાકીની વિગતની એન્ટ્રી પાડવાની છે. પણ જો વિદ્યાર્થી હાલનો હોય તો ભૂતપૂર્વ પર ક્લિક કરવાની નથી, તે એન્ટ્રી શાળા છોડે તે સમયે થવાની છે. તો અહીંયા એન્ટ્રી પૂર્ણ થઈ છે. હવે આપણે એને સેવ કરીશું. સેવ કરીશું, બધા વિદ્યાર્થીઓ, હાલના વિદ્યાર્થીઓ અહીંયા દેખાશે, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ બધા દેખાશે અને બધા જ વિદ્યાર્થીઓ આવી રીતે લિસ્ટમાં જોવા મળશે. તો હાલના વિદ્યાર્થીઓ પર ક્લિક કરીએ. હવે સમજી લો કે કોઈ વિદ્યાર્થીને તમારે એડિટ કરવો છે તો એના પર ક્લિક કરવાનું, ત્યાંથી રાઈટ ક્લિક કરીશું, રાઈટ ક્લિક કરીને એડિટ ઉપર ક્લિક કરશું, બધા વિદ્યાર્થીની ડિટેલ અહીંયા આવશે. અપડેટ પર ક્લિક કરીશું અને ત્યારબાદ ક્લિયર કરીને ક્લોઝ કરીશું. તો આવી રીતે વિદ્યાર્થીઓની એડિટ અથવા તો નવી એન્ટ્રી અથવા તો એડિટ કરવાનું કામ અહીંથી જ થશે.